હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું કાંદા કેરીનો છુંદો. સૌપ્રથમ આપણે કેરીની છાલ ઉતારી લેશું, ત્યાર પછી તેને ખમણી લેશું. અહીં કેરીનું ખમણ તમે તમારી ઈચ્છા પ્રમાણે જાડું પાતળું કરી શકો છો. કેરી ખમણાઈ ગઈ છે, કાંદાને ખમણી લેશું. એક પ્લેટમાં કેરી અને કાંદાનું ખમણ લઈ લેશું. ઉપર ઝીણા ધાણા સમારી લેશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, મરચું પાવડર, ધાણા જીરું અને ગોળ એડ કરશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે તેને 1 કલાક માટે છોડી દેશું, જેથી બધા મસાલા સેટ થઈ જાય. બધા મસાલા સરસ સેટ થઈ ગયા છે અને આપણો જે છુંદો છે એ પણ એકદમ રસાદાર બની ગયો છે. તેને સર્વ કરી લઈએ.